ભૂખ લાગી ગઈ ને? એટલે એટલું પડું પડી ગયું છે ને ઉપલામ ચાલુ કરી દીધું. અહીંયા જુઓ, એ ને આપણે ઉપલામાં અને મસ્ત મજાનું શામ. આમ ઉનાળામાં પાણી કેમ આવે? તો આપણે ચાલી આમાં ક્યાંય વાંધો નથી. જો એના ડાર પાસે એટલા વાંધો છે, મને એવું લાગે.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. તો આજે મારી મમ્મી ટાઇટલ કરવા નથી આવ્યા, હું આવી છું. મારું ટાઇટલ સારું રાખે તો કમેન્ટ કરી દેજો, તો હું રોજ ટાઇટલ કરીશ. અને મારી મમ્મીને રવિભાઈ કવડાવતા હતા એટલે હું ટાઇટલ કરવા એવી ના છે રામનવમી, તો બધા પેલા બધા મિત્રોને રામનવમીની હાર્દિક શુભકામના છે. અને હું એવી હતી બગીચામાં અને અમારે તલમાં મિત્રો પાણી પણ શરૂ થઈ ગયું છે. હાલો તમને દેખાડું. ને ટીટોડી બેન આવી ગયા છે, પાણીની રાહ જોવે છે ને ઉડી ગયા છે હું આવી એટલે. જો મિત્રો, પાણી શરૂ થઈ ગયું છે. આપણી સીતાફળી છે ને એ દૂધી વેલા ઉગી ગયા છે ને પાણીના કામ કરી ગયું છે. ચાલો મિત્રો, હવે પાણી તો મારા પપ્પા નિવારે આજે માસી વાળવાના એમ, કારણ કે મારા પપ્પા ગયા છે દાદીએ. તો બધા મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, આજ તો છે ને અમારા કૃષ્ણાબેન ટાઇટલ કરી ગયેલા છે અને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. અને આજ છે રવિવાર મિત્રો, ને રવિવારે છે પણ ભેગી રામનવમી છે, તો રામનવમીની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. કેમ કે આજ તો અમારા કૃષ્ણબેન ટાઇટલ કરી ગયેલા છે, તો ફટાફટ મિત્રો લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો. અને અમારા કૃષ્ણાબેનનું ટાઇટલ ગમ્યું હોય તોય પણ કમેન્ટ કરી દેજો કે નાના સરસ બનાવેલું છે. કેમ કે હવારમાં અમારા રવિભાઈ બહુ કવડાતા હતા ને એના પપ્પા ગયેલા છે આ ઝાડ વાટવા, અને અમારે તલ્લીમાં પાણી છે ચાલુ, તો અમારે બે બહેનોને કેમ કે રવિભાઈને રમાડતા જવાના છે ને મિત્રો, તલ્લીમાં પાણી વાળતું જવાનું છે, કેમ કે બપોર સુધી તો કાંઈ આવવાના નથી પાણી વાળવા, એટલે ત્રણ જણા ગયેલા છે જાહેર વાટવા. અને અમારે કૃષ્ણાબેન ને રવિભાઈ બે રમવા આવી ગયેલા છે, કેમ કે અત્યારમાં તો કવડાવે એટલે અમારે એને રમાડવો પડે. સરસ મજાનો જોતો અત્યારમાં બેનભાઈ બેન રે અને કેરીયું દેખાડે છે.
ઈમન કેરી દેખાડે એમ કેરી.
કેમ રવિભાઈ? તો રવિભાઈ અમારે છે ને અત્યારમાં કેરીયું મિત્રો દેખાડે છે. ને આપણે એવા બગીચામાં બગીચામાં કેમ કે એને લીલું લીલું બહુ ગમે છે કે નહીં, એટલે અમે બગીચામાં વહી આવેલા છે. તો અત્યારમાં જો બેનભાઈ બે રમે છે સરસ મજાના, ને આપણે થોડું ઘણું કંઈક કામ હોય તો કરી નાખવાનું છે, કેમ કે આજ તો રવિવાર હોય રવિવાર હોય એટલે મિત્રો યુનિફોર્મ ને એવું બધું ધોવાનું છે, તો અમારે કપડાને એવું ધોવાનું છે. પણ કેમ કે રવિભાઈને રમાડતા રમાડતા અમારે બધું કામ કરવાનું હોય, જો કવડાવવા મળે તો પાછો કાંઈ પણ ન કરવા દે, એટલે એને અમારે ફોલાઈને અત્યારમાં તો રાગે પાડવાનો છે. અને પછી મારા પપ્પા લાવેલા છે સાયકલ, તો સાયકલ લઈને બેન ભારું બે ઘડી વાર કેડે હળિયા પાટી કરશે ને એટલે અમે ફટાફટી કામ ઉકેલ નાખશું. અને તલ્લીમાં જો સરસ મજાનું પાણી છે, તો અમારે દક્ષાબેન ગયેલા છે અત્યારમાં નાખું જોવા, કેમ કે આપણે સાતસો ફૂટનું પાણી જાય એટલે તો આપણે જોવા જવું જ પડે મિત્રો. અને આંબામાં પણ જો સરસ મજાની કેરી મોટી મોટી થઈ ગઈ છે, તો આવી જજો બધા કેરીનું આથણું બનાવવું હોય તો લેવા કી.
આટલું મોટું આ મોટી છે.
કેમ કૃષ્ણાબેન?
એમાં હેઠે હેઠે હતી ને એટલે તમારા રવિભાઈ ખેરી નાખી.
હા, કેરી નાખી છે. તો જો તેમાં સરસ મજાનું પાણી ચાલુ થઈ ગયું છે તલ્લીમાં.
ખાવા હાટુ.
અને એના પપ્પા ગયેલા છે ઝાડ વાટવા, જો કદાચ એની પર રવિભાઈ નહીં કવડાવતા હોય ને જઈશું, એટલે બહુ કાંઈ આખા નથી ગયેલા મિત્રો, ખાલી અમારા વાડીને હેઠ જ ગયેલા છે. જો પણ જઈશું તો તમને સીન દેખાડશું ઝાડ વાઢે એ. અને રવિભાઈ ઉપર આધાર છે, જો મિત્રો રવિભાઈ કવડાવે તો પણ અમારે કાંઈ થાય નહીં, બાકી કવડાવે નહીં તો અમે ના જઈએ કે. તો હાલો હવે તો ફટાફટ હું કે આપણે બે નિશાળિયાને નવડાવવાના છે.
અને પછી આપણે ધોવાના છે ને યુનિફોર્મ ને એવું, કેમ કે પાછું સોમવારની હવે અત્યારે તો નિશાળે પણ વહેલી થઈ ગયેલી છે, એટલે ફટાફટ આપણે કામ ઉકેલ નાખવાનું છે. આજનો દી મિત્રો રજા હોય, પણ રજા તો અમારી માટે તો રજા જ નથી હો, બારે ને ચારે અમારે ઓનલાઈન નોકરી ચાલુ જ હોય. તો હાલો મિત્રો, લાઇક શેર ન કર્યું હોય તો લાઇક શેર ને કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સારું તો કન્ટેનર બ્લોગમાં બન્યા રહેજો.
જાર એટલી વઢાઈ ગઈ જો, એટલી જાર વાટ નાખીને અમારે કાજલ અહીંયા વાઢે છે કાળા તડકાના. અત્યારે વહી આવેલા છે જાહેર વાઢવાનું. ટાઇટલ મેડમે કીધું તો અમને ખબર નથી, એ કીધું એ અમે આવેલા છે જાહેર વાઢવાનું. તડકો થઈ ગયેલો છે કાળો બધા ને એટલે જાહેર વાટ નાખી છે ને એ જાહેર વાટવાની થોડીક બાકી છે, એટલે એ કાલે આવું જો હે ના છે હરીખો, તો જેને હરીખો ખાવો એ કાંઈ કાંઈ આવજો. નાલો વીડિયો બનારો મળીએ. જાહેર વાટવા તડકો થઈ ગયેલો છે ફૂલ. ભૂખ લાગી ગઈ ને? હાલો બાર વાગી ગયા, ખાઈ લઈ. એટલે વઢાઈ ગઈ ને આ મિલિટરી વહી ગઈ છે ને હાલો એટલી વઢાઈ ગઈ છે. હવે બીજીની બાકીની કાલ કા હવે પછી નહીં આવી,
તડકો બહુ લાગે તો
તડકો લાગે છે. હાલો હવે જઈ ખાવા, વીડિયો બનાવો, ઘેરે જઈને મળીએ. એટલે ને એટલું પડું પડી ગયું છે ને ઉપલામ ચાલુ કરી દીધું. અહીંયા જુઓ એ ને આપણે ઉપલામાં અને મસ્ત મજાનું શામ આમ ઉનાળામાં પાણી કેમ આવે, મજા આવે પાણીમાં, કેમ કે ગરમી એવી પડે ને મિત્રો, એટલે પાણીમાં બહુ મજા આવે. ખાસ કરીને હું તમને એક વસ્તુ બતાવું ને, અરે તલીમ હું રોગ આવ્યો એ ખબર નથી, તમને ખબર હોય ને તો યાર કોમેન્ટની અંદર કહી દેજો. કેમ કે જો આવા કંઈક છોડવા થઈ જાય છે, દેખાય હું છોડવાનો હું રોગ આવ્યો છે, પાણીનું વધારે થતું છે કે હું એમ કાંઈ રોગ હશે એ ખબર નથી. જો છે અહીંયા એટલા સુધી જ, તેનું કારણ એવું છે કે મિત્રો આ મોટર ઉપાડું ને તો અહીંયા થોડું થોડું પાણી નીકળે છે ને, એના હિસાબે વહી ગઈ કે એ કંઈ ખબર ન પડી. કેમ કે અહીંયા પાણીમાં હાંધા જવતા હોય ને તો થોડું થોડું પાણી નીકળ્યા કરે, તો એના કારણે વહી ગઈ છે. બીજે ક્યાંય છે નહીં. તો કેમ એક નંબર તલી ઊભી ને તો ભલામણા તલી માટે એક લાઈક કરી દેજો ને. આપણે ગયેલા તો જાહેર વાઢો, જાહેર વાઢી અહીંયા ભાઈ ઉપલામ કરી દીધું પાણી સારું. એટલામાં તો હતું જ, પણ ફાઇલની એટલું પડું પડી ગયું છે ને, એટલે આ ઉપલામ શરૂ કરી દીધું છે. લગભગ કાલે એ પી જાહે, કેમ કે આમાં ન વાર લાગે, આમાં ટૂંકા વાતર છે ને, અમે સુધીના અહીંયા છે પાંચસો ફૂટનું વાતર છે, એટલે આમાં ન વાર લાગે ને ઓલા પડામાં સાતસો ફૂટનું વાતર થાય ને એટલે એમાં થોડી વાર લાગે. હાલો વીડિયો બનાવો, હું નાકામ જોઈ આવું પહેલાં, ને પાણી ક્યાંય નીકળી જાય. પીછી તો અમારી ઓઇલ કાઢવા મળી છે, હું થતું કોને ખબર, મને એવું લાગે આ ગરમીના હિસાબે ઓઇલ કાઢતું છે. હાલો વિડીયોમાં બનારો. તો આપણી તલી આમાં ક્યાંય વાંધો નથી, જો એના ડાર પાસે એટલા વાંધો છે, મને એવું લાગે પાણી નીકળતું છે ને એના હિસાબે થતું છે એવું છે. ને જો અહીંયા કેમ આપણી તલી એક નંબર થઈ ગઈ ને અહીંયા એક ખડનો છોડવો છે, લઈ લો. કેમ તલી આમાં કાંઈ તલીમ ન ઘટે, તલી એટલે બેસ્ટ તલી થઈ ગયેલી છે.
અત્યારે ભલામણા કેમ કે તલીને પાણીની જરૂર છે, પાણી પાવું જરૂરી, કેમ કે ઉનાળામાં પાણીની જ વધારે જરૂર પડે. ગમે મોલ હોય, ગમે માણા હોય ને પાણીની વધારે જરૂર પડે. આમાં તો ત્યાં છોડવો ખંડક નીચો હોય, એક નંબર તલી છે ને ભલામણા. તલી માટે લાઈક કરી દો ને ગમતી હોય ને તો કોમેન્ટ કરી દેજો તલી મસ્ત છે એવું લખી નાખજો, એટલે અમને મજા આવે. ને આમ નામ પાણી શરૂ છે, કેમ કે કાળા ઉનાળામાં ભલામણા પાણી વાળવું થોડુંક વહેમું લાગે છે, પણ શું કરવું, વાવેતર કર્યું તો પાણી પાવું પડે ને. તો હાલો વિડીયામાં બન્યા રહો. નાકું બાકું જોઈ લઈને પાછું વાળવાનું થાય તો વાળી લઈ, કેમ કે નકર પસાર ભરાઈ જાય. હાલો પાણી ભરાય થાય તોય પેલી રહી જાય. વિડીયામાં બન્યા રહો.
મિત્રો, તો શું આપણે તો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે ને કેમ કે હવે તો આપણે જવાનું છે રસોઈ ઉપર. કેમ રતિકા બેન?
હા,
તો અમારે જવાનું છે મિત્રો રસોઈ પર. તો હવે આપણે રસોઈ કરવાની છે અને રવિભાઈ કવડાવે છે અને તેના જો અમે મા દીકરી બે ઊભ્યું છે અને વિડીયો પણ મોટો થઈ ગયો છે. તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.